Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હરે મહાદેવ. મસ્ત મજાના ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે અમારે કે થોડું ઘણું વાતાવરણ પાછું ચેન્જ થઈ ગયું છે. જો એમાં કે એવું હતું, અમારે પાછો છે કે તડકો હતો, અમારે પાસે થોડીક વારમાં કે એક ઝાપટો આવીને વયું ગયું. એમ હું હે કે ટેક્સર લઈને ગયેલો હતો પાંચું મારવા, એ પાંચું મારે અહીં ઘરે પૂગ્યો ને ત્યાં પાછો વરસાદ આવીને વયો ગયો. ને હવે પાછો જવાનું છે આપણે ભર ભરવા, કેમ કે આપણે જે સાર વાઢે કે એ તો બધી પલળી ગઈ, પણ તોય ભરવા તો જવી જ પડશે. તો ને બધા પોલા ને બધું વાલિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તો અહીંયા ના હે કે આપણે જવાનું હે ભર ભરવા. મારે બાને આવવાનું
નહીં આવવાનું.
કેમ? તો કોણ ભરશે ને?
ને તમે આઠ જણા તો છો, તો તે પાંચ જણા તો થાહો, પછી મારે શું આવવું?
હમ હમ
એકને જ રહેવું પડે ઘેરે ભાઈ.
હા, એકને તો રહેવું પડે.
તો પછી અત્યારનું કામ ન હોય.
હમ
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. વરસાદ તો આવીને વિયો ગયો, થોડોક જ આવ્યો હતો, થોડોક જ આવ્યો હતો.
હમ વરસાદ આવીને વયો ગયો, થોડોક જ આવ્યો હતો.
હા,
હમ
સારું શું થોડોક આવ્યો ને કે ટ્રેક્ટર ન ગળત
હમ થાય એવું ને.
તો
આ ભાઈ જો શું કરે?
લખું.
લખાવો. આજ તાર પેપર હતું ને?
એટલે જ તે લખું છું.
એનું હતું
આજ ગુજરાતીનું હતું.
ગુજરાતી. હા, તે કેવું છે ભાઈ? એને હે કે બારમાની પરીક્ષા ચાલુ છે અત્યારે. આ છે કે પહેલું પેપર હતું ગુજરાતીનું, હવે પાછું કાલે જવાનું, તો હવે બીજા પેપરનું પ્રેક્ટિસ કરે છે. હા, કાલે એનું છે,
હમ. કાલ સમાચાર છે.
બરોબર. ચાલો, ભર ભરવા આવવાના કે
આવશું.
આવજો?
તો હા, પછી વાંચશું પા.
હા હા, એટલે થોડુંક માઇન્ડ ફ્રેશ કરવું પડે આમાં.
તો.
એકલો વાસે વાસે કરીએ તો પછી યાદ ન રહે, એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય ને એમ. તો હવે આપણે લાલી જોઈને પછી જાય ભર ભરવા. તો જો ફેમિલી, અમારે છે કે ટાઈમસર મહેમાન પૂગી ગયા છે ઘેરે. જો, હા, આવો આવો, પૂગી ગયા.
અમને અમને મહેમાન કો
ઓલા
તો જો એક આ ભાઈએ પૂગી ગયા છે.
પૂગી ગયા ભાઈ મહેમાન. ચા પાણી
હવે કઈ તકલીફ નહીં છે ને?
અમને ન તકલીફ થાય હવે.
નહીં,
ચા
તમે જાય તો કદાચ તકલીફ થાય, અમને ન થાય.
અમને હે નહીં થાય ભાઈ.
અમને છે નહીં થાય તકલીફ.
આ કેવું પડે ને પૂછવાની ફરજ છે.
હા, એ સાચી વાત.
ચા પાણી ચા પાણી બનાવવા મહેમાન એવા.
હા હા, એ બધું બનાવેલું તારે જ છે, તે મારી જ વાટ હતી.
તો અહીંયા વે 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 વેકેશન પડી ગયું.
જો
અમારે
હમ આમ
હા બેન, જો એ કેમ આવી? કેમ એમ ના હો રોકાવે આવી હે?
રોકાવા કે નહીં?
વી જાવ જો પછી અમે રોકવા જ નહીં દેવી.
ઓલી જાય
જવા જો. જો ભાઈ, અમારે કે એક મેમ્બર વધી ગયું છે પાછું, વેકેશન કરવા આવી ગયા છે. આમાં ધુવી બેન, એમાં સોનલ બેન. હાલો હાલો ભેગા હાલો, ભર ભરવા આવું.
હા, બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને વરસાદ આવવાનો શરૂ થઈ ગયો હે.
હા, એટલે જ કહે છે ભર ભરવા આવો. હાલો, આ ઠેલી મૂકી દે ને ભાઈ. શું લાવી
કઈ નહીં, નાગર વેલ લાવી
તો? હા જો, એક બે ને ત્રણ ઠેલી તો ભરીને લાવ્યા છો.
એ બોલ કપડા હે.
હે ધોવી સાય સાઈશ લાવ્યા હે?
હમ.
ધોવી પણ સારી છે, સાઈશ લઈને આવી હે.
એમ પૂરી લેતા આવ્યા.
હા શું છે?
નાગરવેલના પાંદડા.
હા એટલે દુકાને પાન ખાવું નહીં. હા જરૂર પછી જો ઓલખે આપણે પાન જોયું ને જો આવી ગયું છે નાગરવેલનું પાંદડું. જો એટલે પાન બનાવવાનું હે કે ખાવાનું ધોઈને કા હમ એવું છે.
મહેંદી મૂકી.
જો ભાઈ આવું બધું આવી ગયું.
માંદી તો આપણે છે એક આ
અને અત્યારે હે કે ફેમિલી પાછો હે કે ધીમો ધીમો વરસાદ સારું થઈ ગયો છે અત્યારે. જોવો ટેપ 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 ચાલુ થઈ ગયું છે.
મરચી લાય.
અને મારા પપ્પા હે કે વાટે હે કે ભાઈ કઈ કે ભર ભરાઈ જાય તો રેડી, પણ અત્યારનું હે કે પાછો વરસાદ ને એવું ચાલુ થઈ ગયું છે તો થોડીક વાર હે કે આપણે ખમી જાય પછી જાય. ભર ભરવા જ આવો હે.
હા, વરસાદ આવવા માંડ્યો.
હા વરસાદ આવે હું નીકળવાનો જ હતો.
નાખ દે.
તો વરસાદ હવે રીરા દે.
તો ફાઇનલ ફેમિલી આપણે આવેલા હતા ભર ભરવા, તો ફાઇનલ હે કે અત્યારે ભર ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ છે આપણે ભર. હો હવે એટલો બધો છે કે આપણે ભર ભરી લીધો છે. અને જો આ ખેતરમાં હતું ને ત્યાં અડધો સુધી ભર્યો હો એ નહીં કે બાકી, કેમ કે વરસાદ આવી વરસાદ આવી ગયો કે એટલા માટે બાકી હતું. અત્યારે તો બધું ખાલી કરી નાખ્યું ને એટલામાં હે કે ભર ભરી લીધા. હા ભાઈ તો માથે સજી એ માથે શું કરે
કઈ નઈ, જોવું વરસાદ આવશે કે નહીં આવે એમ.
આવશે
હવે ન આવે, પૂગી જાય એટલે લાટ.
ન આવે અત્યારે હજી ફેમિલી હે કે સાટા ચાલુ હોય તો હજી એમ કે ન આવે તો કાંઈ. હે ભાઈ હજી તો સાટા ચાલુ હોય ને તું કે હવે નહીં આવે.
હે, આમ અંધારેલો છે પણ હવે નહીં આવે એવું લાગે
હમ હવે નહીં આવે ત્યાં સુધી હે કે આપણે ઘેરે પુગાડી દઈએ. બાકી તો જો આવું વાતાવરણ છે. જો હાલો બાપુ ટ્રેક્ટરમાં ને આવું કેમ હેલ આવું એટલે આમાં બેસી જવાનું હોય. ફેમિલી એમાં કે બધા બીક લાગે, રોદા બહુ લાગે. કા મહેશ?
આપણને ન લાગે કઈ. બાપ
ના એ મહેશ ને ભર માથે બે આવવાને ધ્યાન રાખવા.
ઘર માથે ફરોડા જાય હું તે
હા અમારે બેને કેબિનમાં જવાનું. હાલો તો મહેશ ભાગવું ને? હા તો હાલવા દે.
ભાગી બેહરા બેહરા એમ.
હા હું તો બેસી જાય, બેસી જાવ હાજુ.
હમ
આ ભર ભાગ ઘેરે પુગાડવાને.
ત્યારે પૂગી જાય
પૂગી દે ને? હા એ તમને ખબર છે, કેમ કે હજી મહેશ ને કે આવડતું નહીં પૂરું, એને હે કે શીખવાનું છે.
ત્યાં પગે પછી.
શીખવાને?
હા, પોરની પર ગાડી શીખો, મને ટ્રેક્ટર શીખવાનું છે.
હા હા બસ શીખી જ જવો હવે કા.
હમ.
તો બાકી બધા હે કે વૈયા ગયા છે, અમે તો હવે રસ્તામાં જવાનું છે. એવડો મોટો આપણો ભર છે, તો હવે હે કે ધીમે ધીમે જઈએ.
તો ફેમિલી ફાઇનલ આપણે કે ભરને પુગાડી દીધો છે ઘરે, અને ઘરે કે ઠલવી પણ નાખ્યો છે. જો એટલે કે આપણે સાયર હતી, અત્યારનું વાતાવરણ કે વરસાદ આવે એવું છે ને એમાં ટેક્સીને આપણે અંદર મૂકી દીધું, એટલે હું ચાલુ વરસાદમાં કાંઈ બદલાવો ન પડે એમ. એટલે ડાયરેક્ટ કે આપણે સુવિધા કરી જ રાખી પહેલેથી. કેમ
સુવિધા કરવી જ પડે ભાઈ, આનું કઈ નક્કી છે કીવા આવે એમ? હે જરૂર છે એટલે જ ને આ કીવા આવે તે હાટું સાઈડ ભર ભર ગયા.
હા હડુડે છે હો.
આ સાઈડ એક ફેરી પલ્લી હોય તે ગઈ તો પોરવા તો ઓલા આમ તો આમ ઢીગલો પીડો
હમ હા એ જરો આમાં છે ને એ ઢીકલો હડી ગયેલો છે.
ઓલ પર ઢીગલો દેખાય.
જો આ ઢીકલો છે ને એટલો એ
બે ભર સાઈડ હતી મોટા ટ્રેક્ટર ના બે ભર.
હમ બધી હેડવી દીધી.
તો કેટલા કેટલા દાડિયા કરીને દાડિયા કરીને વેઢવી, દાડિયા કરીને પૂરા વાવ્યા, પછી ટ્રેક્ટર નું ભાડું દઈને અહીંયા લાવ્યા અને અહીંયા આવીને પલ્લી ગઈ. ના બે ખેલ પલ્લી અને ત્રણ ખેલ અહીંયા પલ્લી ગઈ, તા એવી થઈ ગઈ.
અહીંયા પડી ને ત્રણ ખેલા અહીંયા પડી
વણ આ પલવા નહીં દેવી, માથે ભલે તાલપત્રી નાખવી પડે.
પૂરી થઈ ગયું.
વણ મેં મેં વાટેલ છે એકલા.
હા હા તે ઓળખે તમે નહોતી વાટી
હું વધુ ખેલ મેં નહોતી વાટી,
નહોતી વાતી નહોતી વાતી.
નહોતી વાટી કા વૈયા ગયા.
દાડિયા કરેલા હતા.
હા
દાડિયા કરાતા ને આપણે તો વાટવાનું.
હમ હમ આ તો ખાલી આ તો ખાલી મેં એકલા વાટેલી છે.
હમ એટલે જ તું બધી
એટલે હું આવ્યા હતા તમે બપોર પછી, બપોર પહેલા હું વાટતો હે ને તો રાજુભાઈ આવ્યા હા, એ દસ વાગે આવ્યા, રમેશ પટેલ દસ વાગે આવ્યા, હું આઠ વાગ્યાનો એકલો વાટતો, ત્રણ ડાપા કાઢીને પી આવ્યા બધા.
હું હતો હો ભાઈ, તો આવ્યો કહેવાય ને. હમ હમ હા એટલે
તો તમે બધા હોય ને તો એ ખાલી બબ્બે જ રાપા આવે એટલે તે થઈ ગયો.
બરાબર હવે થઈ ગયો ને પણ હા બસ
એટલે હવે આ ન પલવી જોઈએ, આ પલશે કે ગેરંટી?
એને ગેરંટી ન દઉં ભાઈ.
હવે તો ઘેરે નાખી દીધી, હવે ગેરંટી નો. હવે તાલપત્રી માથે નાખી ગઈ એટલે થોડી પલ્લે.
વાવા છોડાવ્યો હોય ઉડાડી દીધો હોય તો
ન વાવાઝોડું ન આવે, વાવાઝોડું આવે ને ઉડાડી ન દેવાય ને, માથે સાઈડના પૂળા નાખી દેવા, ભલે થોડાક પલ્લી જતા.
વાંધો ના. હાલો
આ પેક પહેલેથી છે કે પાયો થીરખો રાખવાનો, પેક જ હરખું કરવાનું, એટલે છે કે પલ્લે નહીં.
હમ પલ્લે નહીં, સાચી વાત છે.
હમ સમજ્યા?
હમ હાલો તો એવું છે ફેમિલી. તો ફેમિલી અત્યારે થાય કે ફ્રેશ વાતાવરણ પાછું થઈ ગયું છે. આમાં કાંઈ નક્કી ન હોય ક્યારે વરસાદ આવે જાય ક્યારે પાછું ભીયો જાય ને એવું હોય બધું આમાં. એટલે મસ્ત એવું હોય કે વાતાવરણ થઈ ગયું અને પાછું તડકે કાઢી લીધું છે એવું છે. તો હવે આપણે આજનો બ્લોગને અહીંયા જ કશું આશા રાખી તમને હમણાં બ્લોગ ગમ્યો છે. ગમે ત્યાં લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પહેલી વાર ત્યાં સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.